એક જ લેવાય, કારા કલરનો જે બધો કપડોમાં મેચ થાય. હેલ્મેટ માટે કોઈ રૂપિયો નથી. હવે બોલ બીજું કઈ?
કશું નહીં, હવે તમારું તમે છો જ પેદાઈશી લુખેશ, તો આપણે શું કરવાના હતા ભાઈ? મારો ભાવ હવે ખરાબ થયો જ છે તો.
ઓ ભાઈ બહુ બોલ બોલ ના કરાય, એ બધા બેઠા છે, કઈ પૂછવું જ પૂછી લે જલ્દી.
હા, પેલું આપણે બાજુમાં પેલા નતા, તમે કહો મારા બુદ્ધિ નહીં બુદ્ધિ નહીં, મેં બુદ્ધિનું કામ કર્યું.
શું?
આ પેલા કાકી નતા, હા, એ પેલું એમનું પેલું વિધવા પેન્શનનું ભરાવતા હતા ને ફોર્મ, મેં ભરી નાખ્યું.
રમીલા કાકી? હા હા, અચ્છા અચ્છા, એટલે તો વિધવા પેન્શન નું ફોર્મ રમીલા કાકી હાથે ભરવા જઈ હતી. સારી વાત છે ને, પણ તારે રમીલા કાકીને એટલી મદદ કરી ફોર્મ ભરવામાં, બહુ સારું, અભિનંદન ની વાત છે આ તો.
એવું નહીં, મારું ભરી નાખ્યું મેં.
તો અચ્છા, એ હું અહીં જીવું છું અને તું મારા જીવતે જી વિધવા પેન્શન નું ફોર્મ ભરીને આવતી રહી.
હા, તે પેલા સાહેબે એવું જ પૂછતા હતા, તમારા ધણી ચાણે ટપક્યા?
હા,
મેં કીધું નહીં ટપક્યા કોઈ, હજી જીવે છે.
તો પછી અત્યારે વિધવા પેન્શન નું ફોર્મ ભરવાની જરૂર શું હતી તારે?
એમાં એવું થયું ને કે કાકી છે ને, એમને બે વર્ષ થયા, હજી સુધી વિધવા પેન્શન આવ્યું નહીં.
હા હા હા,
મને એમ થયું હું એડવાન્સમાં કરી દઉં, આ તમે જેવા ત્યાં થાઓ ને પહેલા મારે ચાલુ થઈ જાય.
બોલો બોલો, આવો વૈરો મળે તો પેન્શન તો છોડો, પણ ટેન્શન પેલો ચાલુ થઈ જાય. આવી મૂર્ખામી ના કર. ગમે તો આ બધા બેઠા છે, બધા યુએસએ થી એમાં આવેલી પબ્લિક છે અને એમાં આપણી આબરૂ જાય છે કે આટલી બુદ્ધિ વગરની છે મંગુ.
જરાય બુદ્ધિ વગરની નહીં, મેં આજે બહુ બુદ્ધિવાળું કામ કર્યું છે.
એમ બોલ, શું બુદ્ધિ વાળું કામ કર્યું?
આ તમારો પેલો બ્લુ કલરનો બુસ્કોટ હતો ને,
હા, એ મારો ફેવરેટ છે બ્લુ કલર નો યાર.
એને મેં ઇસ્ત્રી કરી વળી.
વેરી ગુડ યાર, બહુ સારું કહેવાય. બ્લુ કલરના બુસ્કોટ પર ઇસ્ત્રી કરી,
હો ભાઈ, ભજીયા પતાઈ ના દેતા હો ને, હું બાકી છું.
ઓનો જીવ ભજ્જોમાં જશે. હા, તે મારા બુસ્કોટને ઇસ્ત્રી કરતી હતી, બહુ સારી વાત છે.
હા, તે હું ઇસ્ત્રી કરતી હતી ને, તે આ બાજુ મેં દાળ ચડાવી હતી.
હા હા, તે દાળ તો ખાવી હોય તો દાળે ચડાવવી પડે.
હા, તો પણ એ દાળ ઉભરાઈ,
હા, ઉભરાય દાળ, તમે ધ્યાન ના રાખો દાળ ઉભરાય ખરી.
પછી હું ગેસ બંધ કરવા જઈ.
વેરી ગુડ, આમ કરીને ગેસ બંધ કરી દેવો પડે તો દારૂ ઉભરાય ના.
આ બાજુ તમે ભૂલી ના જા, બુસ્કોટ ઇસ્ત્રી કરવા મૂક્યો.
શું? હા, આ બાજુ પેલો બુસ્કોટી, એટલે તું આમ દાર બંધ કરવા જઈ અને આ બાજુ બુસ્કોટ ઇસ્ત્રી પર,
વધારે નહીં,
એટલે તે મારા બુસ્કોટને બાખોલું પાડી દીધું.
આટલું આટલું અમથું બાખોલું છે બસ, ચીમચીકડું.
જીંચીકડું હોય ને એને કોણું કહેવાય ને આવડું હોય ને એને બાખોલું કહેવાય. ગોડી, આ ગોમડાના લોકોને પૂછ. એટલે તે મારા શર્ટની પથારી ફેરવી ને, પણ મને ખબર હતી કે તું છે ને બુદ્ધિનું પ્રદર્શન કરે, એટલે હું એવો સેમ ટુ સેમ બીજો બુસ્કોટ લઈ આવ્યો હતો, હવે મારા કોમ લાગશે.
એમ તો કહું છું, એ કેટલો કોમ લાગ્યો આજે, બોલો.
અચ્છા, એમ કેવી રીતે?
હા, તો એ નવો બુસ્કોટ હતો ને, એમાંથી મેં કાપી અને આ બળ્યું હતું ને એની અંદર ચોંટાડી દીધો.
હા હા, બરાબર. એટલે તે બે બુસ્કોટનો બાખોલો પાડી દીધો. એટલે ગોડી, બે બે બુસ્કોટ કોણે કરી નાખ્યા તે?
અરે ના, બે બુસ્કોટ નવા થઈ જાય ને.
ચમના
જાન તમારે તો આ પહેરવો હોય ને તો આમાંથી આમ જાણે આ પહેરવો હોય તો
હા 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 હા, વાહ વાહ, શું બુદ્ધિ છે! આ બુસ્કોટ કોણો પહેરવો હોય તો આમાંથી કોણું કરી નહીં ચોંટાડવાનું અને અહીંથી ચોંટાડવો તો અહીં ચોંટા. અરે, બુદ્ધિની વારદાન, બારસો રૂપિયાનો બુસ્કોટ હતો મારો એક.
ચમ મને આવું કહે કે કરે બુદ્ધિની મારદાન, બુદ્ધિની મારદાન. આ પપ્પાને આ જ દેખાયા હતા, બીજું કોઈ દેખાયું નતું?
આવા તો કઈ હોતા હોય જીજાજી.
હવે ભાઈ, જેવો છું એવો. હવે લમણો લાગ્યો સબ નિભાઈ લો. હવે બોલ, બીજું કે કોમકાજ હોય કે નહીં તો હું મારું ચાલુ કરું.
કામકાજનું તો એવું હતું કે.